લગ્ન ગાળો નજીક આવી ગયો છે તો તમારી માટે ઓફર પ્રાઇસમાં ડોલા સિલ્ક સાડી લઈને આવ્યા છે ભાઈ. જેમને દેવા લેવા માટે લેવી છે, બેસ્ટ કલેક્શન રહેવાનું છે. આઠસો પચાસની એક અને સોળસો રૂપિયાની બે ભાઈ. આવી ઓફર પ્રાઇસમાં તમારી માટે ફૂલ સ્ટોક લઈને આવી ગયા છે. જેમને ઓર્ડર બુક કરવો છે ને, ગ્રુપ ઓર્ડર બુક કરવો છે, એમને આઠ દિવસનું વેઇટિંગ રહેશે ભાઈ. આઠ દિવસ પછી અમને ડિલિવરી મળશે. જેમને દસ પીસ, પંદર પીસ કે વીસ પીસ લેવા છે ને, બધાને માલ મળી રહેવાનો છે. ત્રણ ડિઝાઇન રહેવાની છે, તમને ડિઝાઇન પણ ઓપન કરીને બતાવવાનો છો. આ એક નંબરની ડિઝાઇન રહેવાની છે ભાઈ, જે બત્રીસો ને પાંત્રીસો રૂપિયામાં ગામમાં મળે છે. ઓફર પ્રાઇસમાં માત્ર આઠસો ને પચાસ રૂપિયામાં એક અને સોળસો રૂપિયામાં બે ઘરે બેઠા મગાવી શકો છો ભાઈ. મસ્ત મજાનો હેવી લુક પલ્લુ રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો પ્યોર ફેબ્રિક રહેવાનું છે, ડોલા સિલ્ક, બરોબર. બેક સાઈડ તમને બતાવું, આ બધું દોરાનું કામ છે ભાઈ. વણાટ કરેલો પીસ રહે, તમે ઘરે આરામથી ધોઈ શકો અને ફેબ્રિક તમે પહેરવાની બહુ મજા આવશે એવું ફેબ્રિક રહેવાનું છે. આ બ્લાઉઝ પીસ રહેવાનું છે.
ચેક કરી લો ભાઈ.
છ કલરનો ચાર્ટ છે, બધા જ કલર ઓપન કરીને બતાવું છું. જેમને ઓર્ડર બુક કરવો છે, વન પીસ ઘરે બેઠા મળી જવાનો છે, તો ફટાફટ ઓર્ડર બુક કરાવજો. મસ્ત મજાના જો ગ્રીન કલર છે, બીટ કલર છે, મોરપીચ કલર, અત્યારના નવા બધા જ કલર રહેવાના છે. તો ફટાફટ અમારી શોપની વિઝિટ કરી લેજો અથવા તો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી દેજો ઘરે બેઠા, સ્ટોક પૂરો થાય એ પહેલાં, બરોબર. પછી કહેતા નહીં ભાઈ બીજા લઈ ગયા અમે રહી ગયા, કેમ કે ઓફર પ્રાઇસવાળી સાડી છે ભાઈ, એક દિવસે એમાં માલ પીડ્યો નથી રહેવાનો. એડવાન્સ ઓર્ડર બુક કરાવશો ને ભાઈ ત્યારે તમને ઘરે બેઠા મળવાની છે. આ તમે ચેક કરી શકો પિસ્તા કલર. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.